નમસ્કાર. અમીરગઢ બનાસ નદીના પટમાં બનાવાયેલા ચેકડેમમાં એક વ્યક્તિ ડૂબી જતા મોત નીપજ્યું. પાલનપુર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર અમીરગઢ ગામની સીમમાં બનાસ નદી પસાર થાય છે, ત્યાં અમુક અંતરે ચેકડેમ બનાવવામાં આવેલા છે, જેમાં એક વ્યક્તિ ડૂબી જવાના સમાચાર મળતા પાલનપુર નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી. પોલીસના જણાવ્યા મુજબ ચેકડેમના ઊંડા પાણીમાં રેસ્ક્યુ બોટની મદદથી ડૂબી જનાર લાલજી ખોડાજી ખોડલિયા, ઉંમર આશરે ચાલીસ વર્ષ, રહે જૂની રોહ, તાલુકો અમીરગઢ, જિલ્લો banashkantha નેવુંનું મૃત હાલતમાં પાણીમાંથી બહાર કાઢી તેમની ડેડ બોડી પોલીસને સોંપવામાં આવેલ. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.